ઉઠ્યું છે પાકિસ્તાન. પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં ઇમરજન્સી સાયરન વાગી ગયું છે જીગર. ઇસ્લામાબાદના સ્થાનિકોમાં ભયનો માહોલ છે. અપડેટ મળી રહ્યા છે, પાકિસ્તાનની જે રાજધાની છે ઇસ્લામાબાદ, ત્યાં ઇમરજન્સી સાયરન વાગી ગયું છે અને સ્થાનિકોમાં ભયનો માહોલ છે. થોડી વાર પહેલા સાંસદના જે તમે વાત કરી રહ્યા હતા કે રડવા લાગ્યા છે અને અલ્લાહ બચાવે, હવે તો એમને અલ્લાહ પણ નહીં બચાવે, કારણ કે ભારતે હવે કાર્યવાહી કરવાની શરૂઆત કરી દીધી છે. ભારતના એક્શનથી પાકિસ્તાનમાં ફફડાટ ફેલાયો છે અને ધણધણી ઉઠ્યું છે પાકિસ્તાન. જે રાજધાની છે પાકિસ્તાની ઇસ્લામાબાદ, ત્યાં ઇમરજન્સી સાયરન વાગ્યું છે.
અને આ મોક ડ્રીલ નથી, આ મોક ડ્રીલ નથી, આ સાયરન વાગી ચૂક્યા છે અને તેમને ખબર પડી ચૂકી છે કે હવે ભારત જે રીતે તેમની નાપાક હરકત સૈન્ય દ્વારા કરવામાં આવી છે અને તેનો જવાબ ભારત હવે આપતું થઈ ચૂક્યું છે અને તેનો જ આ મોક ડ્રીલ નહીં પરંતુ આ સાયરન હવે યુદ્ધનું.
બિલકુલ.